હેલો દોસ્તો, welcome to my new vlog. અને સ્મિતોમ ચેનલમાં હું શૈલેષ તમારું ફરી એકવાર સ્વાગત કરું છું અને આશા રાખું છું કે તમે બધા ખુશ હશો અને અમે પણ ખુશ છીએ. તો આજના વ્લોગની શુભ શરૂઆત કરીએ અને આજે જવાનું છે સ્મિતને એના દાદાના ઘરે મૂકવા જવાનું છે અને પછી મારે જવાનું છે નોકરી ઉપર. સ્મિતુભાઈની સાયકલ પણ દાદાના ઘરે લઈ જવાની છે. જો આ હાલો સ્મિતુ. હા યા, શું છે?
બે ગાડી.
બે ગાડી. હાલો ચાલો ત્યારે આવતો રાલ.
આવી પછી હાલો હાલો મૂકું.
પાછળ બેસી ગયા.
એને જોઈન્યુ લીધી.
હા.
કઈશ થોડું પપ્પા પાસે જતો રહો, આગળ જતો.
અહીંયા આગળ આવતો રે.
વિમાન પડી ગયું, લઈ લે લઈ લે પડ્યું. પપ્પા પાસે જતો રહો. ટાટા.
ટાટા.
હમણાં હું આવીશ હો. કેજો કે 11:30 વાળી 12 વાગ્યા વાળી આવશે.
હાલો બંધ કરો દરવાજો. હા.
મને ભાઈ ફોન કરજો શું કે.
એ હા.
કેજો એને રાંધ્યું નથી કે મારે એકલું.
હાલો ત્યારે સ્મિતુભાઈને મૂકવા જઈશું દાદાના ઘરે. હા. ચાલો સ્મિતને દાદા ઘરે. હાલો ઉતરી જાઓ. હાલ તારે ચણી લઈ જા. મૂકી હાલું સાયકલ લેતો આવું અંદર. સ્મિતુભાઈ રમવા માટે સાયકલ પણ લેતા આવ્યા છે. જો ચાલો સ્મિતને મૂકી દીધો છે દાદાના ઘરે ને હવે આપણે જઈશું જોબ ઉપર. ગાડીમાં ગેસ ખાલી થઈ ગયો છે. આપણે જોયું હતું અગાઉના વિડીયોમાં કે એક જ પોઈન્ટ હતો અને અત્યારે એક પોઈન્ટ થયો છે, એટલે આપણે ગેસ પંપે ગાડીમાં ગેસ નખાવી દઈશું. જોઈ આજે કેટલો ગેસ આવે છે. 76,024 કિલોમીટર ગાડીનો આજે આંકડો છે, કિલોમીટરનો આંકડો. આજે ફૂલ કરાવી અને પછી આપણે ચલાવશું ને પછી નેક્સ્ટ ટાઈમ જ્યારે પુરાવશું ત્યારે જોઈશું કે ગાડીમાં કેટલી એવરેજ આવે છે અને કેટલો ગેસ આવે છે. ગેસ પુરાવી નાખ્યો છે અને ગેસ આવ્યો છે 540નો અને ટાંકી ફૂલ થઈ ગઈ છે. અને તમને હમણાં કીધું એ પ્રમાણે ના કિલોમીટર છે. તો હવે આપણે જોઈશું કે ફૂલ ટાંકીમાં કેટલા કિલોમીટર ગાડી ચાલે છે અને કેટલી એવરેજ આવે છે. મિત્રો લખતર આવી ગયું છે અને આપણે અત્યારે બસ સ્ટેન્ડે છીએ. જો ગાડી અત્યારે પાર્ક કરશું અને રાજેન્દ્રભાઈ લાંગણોજા અત્યારે આવે છે. પછી થોડુંક એક કામ છે એ બાબતની ચર્ચા કરી અને પછી આગળનું કામ કરીશું.
દોસ્તો, નોકરીના કામે થઈ અને જવાનું છે અમારે લીંબડી. લીંબડી એક નોકરીનું કામ છે. હવે શું કામ છે એ તમને હમણાં રાજુભાઈ કહે છે.
એક હોય છે કે જેમ
હમણાં આપણે ગાડીમાં બેન આખી ચર્ચા કરવી.
ના, ટૂંકમાં કહી દઉં. એક હોય છે એકાઉન્ટ ખોલવાનું, અમે એકાઉન્ટ બંધ કરી.
શું છે? એવું નથી, આરોગ્યનો એક પ્રોગ્રામ છે, એના વિશેની વાત કરવાની છે. તો હમણાં ગાડી ઉપર તમને ગાડીમાં વાત કરશું. તો દોસ્તો, અત્યારે અમે છીએ લીંબડી સરકારી હોસ્પિટલમાં અને અમારે કામ છે એક અમારે આરોગ્યના લગતું જે કુટુંબ કલ્યાણ પદ્ધતિ છે એના રિલેટને લગતું કામના લીધે અમે અત્યારે આવ્યા છીએ અહીંયા. અને આ હોસ્પિટલ લીંબડીની મોટા મોટી, આમ તો જોવા જઈએ તો સુરેન્દ્રનગરની મોટી હોસ્પિટલ છે, બીજા નંબરની સરકારી હોસ્પિટલ છે. અને નોકરીના કામે આવ્યા છીએ, તો પછી મળીએ. હવે નોકરીનું કામ ફટાફટ થોડુંક પતાવી દઈએ. લીંબડી હોસ્પિટલનું કામ જે હતું તે પતાવી દીધું છે અને સારી રીતે કામ પાર પડી ગયું છે. અને બસ હવે ઘરે જ આવી છીએ અમે સીધા લીંબડીથી સુરેન્દ્રનગર. આપણે ઘરે આવી ગયા છીએ. દરવાજો બંધ કર. તો દોસ્તો, 5 વાગી ગયા છે અને 5 વાગી છે એટલે આપણે ચા પીવાનો સમય થઈ જાય છે. તો સ્મિતના મમ્મી સૂઈ ગયા હતા, સ્મિત પણ સૂઈ ગયો હતો અને બંને હવે ઉઠ્યા છે અને હું સોફા ઉપર લાંબો થઈને સૂતો છું. તો બસ હવે ચા બનાવે, ચા પી અને પછી મિત્રને ત્યાં જવાનું છે, તો ચા પી અને પછી મિત્રના ઘરે જઈશું. આપણે ચા આવી ગઈ છે અને ચા આવી છે કપમાં. ચાલો ચાને પી લઈશું. નાસ્તો તો અત્યારે કાંઈ કરવાનો નથી, આપણે ચા પી લેવાની છે. કપમાં ચા હતી પણ કપમાં ફાવી નહીં, આપણને રકાબીમાં જ ફાવે ભાઈ, એટલે રકાબીમાં લઈ લીધી છે, કારણ કે કપમાં ઠરવામાં વાર લાગે અને ધીમે ધીમે પીવાની મજા ન આવે. અત્યારે આપણે પાસે છે બાઇક અને બાઇક લઈને હવે જવાનું છે, કેમ કે હવે બાઇક આવી ગયું છે તો બાઇક લઈને જઈશું. તમારા મિત્ર હાર્દિકભાઈના ઘરે આવી ગયા છે. અને હાર્દિકભાઈ, આ દરવાજા તમે યાર અંદર ખોલો છો અને બહાર ખોલો, અમારે શું કરવાનું આમાં? મિત્રો બેઠા છે અને મિત્ર ભાઈ એકલા છે, એટલે એકલા અમને બોલાવી લીધા. જો બે મિત્રો લાંબા થઈને સૂતા છે, અત્યારે ટ્રેનિંગમાંથી આવ્યા છે, ટીબીની ટ્રેનિંગ લઈને આવ્યા છે. તો ચાલો મિત્ર સાથે ઘડીક આનંદ કરીએ, વાતો કરીએ. સમય થઈ ગયો છે, 9 વાગી ગયા છે રાતના અને જમીને નવરા થઈ ગયા છીએ. અને સ્મિતુભાઈ રમે છે અહીંયા, તોફાન કરતા હતા પણ અત્યારે થોડીક એને વઢવણ પડી છે એટલે ચૂપ થઈને બેસી ગયા છે. નકરા હરિયાનો અવાજ કે કે કરતા હતા ભાઈ.
અત્યારે ખીજાણ એટલે બંધ થઈ ગયા છે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે અમારા બ્લોગ તમને ગમતા હશે અને જો અમારા બ્લોગ ગમતા હોય તો વિડીયોને લાઈક કરો, અંદર કોમેન્ટ કરો, સુધારવા જેવું હોય તો પણ કોમેન્ટ કરો અને જો તમને ગમે તો એને શેર કરો. તો મિત્રો, આશા રાખીએ છીએ કે કદાચ અમારા બ્લોગ તમને ગમતા જ હશે. તો ચાલો, આજના બ્લોગને એ જ ખતમ કરીએ. મળીએ નવા એક બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.